ખેડા જિલ્લાના આરોગ્ય વિભાગમાં કામ કરતી આશા તથા આશા ફેસિલિટર બહેનોના વિવિધ પ્રશ્નોના ઉકેલ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજ રોજ ખેડા જિલ્લાના કલેક્ટરને નડિયાદ કલેક્ટર કચેરીએ રીટાબેન રાઠોડ મહામંત્રી ગુજરાત રાજ્ય આશા કર્મચારી મહાસંઘ, હેતલબેન કાછિયા જિલ્લા મહામંત્રી ખેડા જિલ્લા આશા કર્મચારી મહાસંઘ અને લોમેશભાઈ બારોટ જિલ્લા મંત્રી ખેડા જિલ્લા મજદૂર સંઘની આગેવાની હેઠળ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બહેનોએ જણાવ્યું હતું કે આ કારમી મોંઘવારીમાં અમારે માત્ર પાંચ હજાર રૂપિયામાં ઘર કેમનું ચલાવવું? દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. કેન્દ્રની મોદી સરકારે આ બજેટમાં આશા વર્કર બહેનો માટે કોઈ અલગથી ફંડ જાહેર કર્યું નથી, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારી ડ્યુટી ચોવીસ કલાકની ગણાય છે. અમે દિવસ રાત જોયા વિના કામ કરતા હોઈએ છીએ, તેમ છતાં અમારો ટાઈમસર પગાર પણ કરવામાં આવતો નથી અને છેલ્લા કેટલાય વર્ષોથી અમારું વેતન વધ્યું નથી. જેથી સરકાર પાસે માગણી છે કે પીએમ જેવાયનું ઇન્સેન્ટિવ પણ ચૂકવણું આજ સુધી કરવામાં આવ્યું નથી, તે કરવામાં આવે. દેશની તમામ આશા વર્કર બહેનોને ઓછામાં ઓછું અઢાર હજાર રૂપિયાથી લઈને ચોવીસ હજાર રૂપિયાનું વેતન દર મહિને ચૂકવવામાં આવે જેવી વિવિધ માગણીઓને લઈને આવેદનપત્ર આપ્યું હતું.
શેના અનુસંધાને આપ્યું?
અમે અમારી કામગીરી બાબતે આવેદનપત્ર આપ્યું છે. અમે ઘણી બધી કામગીરી સરકારશ્રી અમારી પાસે કરાવે છે, પણ એનું જેવું જોઈએ એવું અમને વેતન મળતું નથી. બરાબર, અમે ઘણા બધા એવા કામ કરીએ છીએ, ભલે અમે કામ તો જે સરકારશ્રી કહેશે એ કરીને આપીશું, પણ એ પ્રમાણે અમને સાહેબ વેતન મળવું જોઈએ. એ વેતન અમને મળતું નથી અને મળે છે છતાંય એ બે ત્રણ મહિને કદાચ એનું વેતન આવે અને અમુક કામનું તો મળતુંય નહીં. એમ એમને એમ દસ વાગે આવી જાઓ, આટલા વાગે હાજર થઈ જાઓ, પાંચ વાગ્યા સુધી અમારો કોઈ સમય નક્કી ના હોય, આખો દિવસ કામ કરાવો. પાછું રાત્રે અમારે ડિલિવરીના કેસ આવે તો રાત્રે ડિલિવરીના કેસમાં જવાનું. બરાબર, એ બધા કામ કરી નહીં પછી અમને વેતન ના મળે.
તમારી માંગણી પૂરી નહીં થાય તો શું કરશો?
અમે અમારી માંગણી પૂરી નહીં થાય તો અમે હવે પછી ગાંધીનગર રેલી કાઢીશું. ગાંધીનગરે અમારી માંગણી પૂરી નહીં કરે તો દિલ્હી જઈશું ને અમે ભૂખ હડતાલ પર ઉતરીશું.
Divya Sardar News, સબ પર નજર, સબકી ખબર.